આજે સોમનાથ સ્વાભિમાન પર્વ, જે આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજી જે એક હજાર છવ્વીસની અંદર જ્યારે સોમનાથ ઉપર મોહમ્મદ ગજનીએ આક્રમણ કર્યું હતું, એને આજે એક હજાર વર્ષ પૂરા થયા અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સોમનાથનું થયું એને પંચોતેર વર્ષ થયા. તો આજે ભારતના યશસ્વી વડાપ્રધાન એક મોટું આયોજન, જે એક આપણે સનાતન ધર્મ, હિન્દુ સમાજ જેના ઉપર ગૌરવ કરે એવું આજે એક આયોજન જે સોમનાથ સ્વાભિમાન પર્વ નામ નાખ્યું છે, એની અંદર શ્રીપંચ દસનામ જૂના અખાડા, આવાન અખાડા, અગ્નિ અખાડા, ત્રણેય અખાડા જોડાઈ કરીને હમણાં એક ડમરૂ યાત્રા અને સાંજે પાંચ વાગે એક અમારી રવાડી જે અમે કુંભમાં કાઢીએ છીએ, એના પછી ગિરનારમાં કાઢીએ છીએ અને આજે પ્રથમ વખત ગુજરાતમાં જો બીજી રવાડી નીકળી હોય તો સોમનાથ છે. એના સિવાય ક્યારેય નાગા સાધુએ રવાડી કાઢી નથી. અને આજે સાંજે પાંચ વાગે પાછી રવેડી અને સાધુ સંતોની એક શોભાયાત્રા નીકળશે. અને અમે વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, એના ઉપર અમે ગૌરવ કરીએ છીએ કે જે અમારી સનાતન ધરોહર, અમારો સનાતન ધર્મ અને અમારો સોમનાથ મહાદેવ, જેની એક આજે પૂજા અર્ચના કરી સાધુ સંતો પણ એની ધન્યતા અનુભવશે તો ભારત વર્ષ વિશ્વની અંદર આગળ વધે એવી આજે સોમનાથ પાસે બધા સાધુઓ પ્રાર્થના કરશે. બોલો ભારત માતા કી વંદે.
સોમનાથની સ્વાભિમાન પર્વની આ પવિત્ર ધરતી ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત. આજે ગૌરવની વાત એ છે કે શૌર્ય યાત્રા વીર હમીરજી ગોહિલથી લઈ જેણે જેણે ધર્મ માટે માથા મૂક્યા એની એક યાત્રા, અદ્ભુત યાત્રા. દળ ધીંગાણે જેના માથા મહાણે એનો પાળિયો બનીને પૂજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું. અને જગતના નાથને, જગતના બાપને જેથી જરૂર પડી હતી તેથી લીલા માથાના બલિદાન જેને આપ્યા હતા, એવા શુરવીરોની શૌર્ય યાત્રા જેને કહી શકાય. એવી શૌર્ય યાત્રામાં સોમનાથમાં સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગેવ અને પતિતને પાવન કરતી પાર્વતીના પતિ ખોળામાં રમે ગુણનો પતિ, જાપનિત જપે જતી અને સતી, તારી આરતી રોજ ઉતરતી. એવી હજાર હજાર વર્ષના વાણા વાઈ ગયા અને જેની આરતી ઉત્તરોત્તર જેમ સૂરજ ઉગે અને ઉતરતી હોય, સૂરજ આથમે તોય ઉતરતી હોય, જેની દિવ્ય ચેતના, દિવ્ય જ્યોતિ, પહેલું જ્યોતિર્લિંગ ગુજરાતનું, ગુજરાતની ખમીર બનતી જનતા, ગુજરાતની આ અવસરને ઉત્સવમાં ફેરવવાવાળી એક ઉત્સાહની વાત.
એમાંય માન્ય આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક આગવા કદમને, અભિવાદનને તમામ સંતો પંચદશના અખાડાથી લઈ અને પાંચસો ઉપર સંતો સાધુ અહીંયા પધાર્યા છે. તમામ આજે શંખનાદ કરવાના છે, તમામ આજે રેવાડી કાઢવાના છે અને એ આ યાત્રામાં, શૌર્ય યાત્રામાં આપ સૌને જોડાવા, આનંદ લેવા અને શિવના આશીર્વાદ લેવા આહવાન. જય માતાજી, જય સોમનાથ.
डॉक्टर सन्यासी भरद्वाज नंदगिरी जी महाराज, श्री पंचदश नाम जूना अखाड़ा सेक्रेटरी श्रीमान। पूरा सोमनाथ मंगलमय हो गया है। एक हजार साल के बाद हमारे ये जो सोमनाथ स्वाभिमान पर्व आया है, उसमें पूरे गुजरात भर से लोग, साधु संत, पंडित, महात्मा यहाँ पधारे हुए हैं। एक हर्षोल्लास का, आनंद का वातावरण है यहाँ पे।
अभी रवाड़ी साधु यात्रा निकले, कैसा माहौल रहेगा?
रवाड़ी जैसे कुंभ मेले में हुआ था ना, वैसा ही बिल्कुल यहाँ पे होगा। अभी अभी आपने देखा एक सौ आठ जो पुलिसकर्मी थे, घुड़सवार थे, निकले हैं यहाँ पे। बाद में साधु संत शंखनाद के साथ निकलेंगे, पंडित महात्मा जी जो है वो मंत्रोच्चार के साथ निकलेंगे। ये कुंभ मेला जैसा आयोजन होगा।
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.